ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to ice Rajkot YouTube channel. આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હું વિરેન ભરવાડ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં આવનારી એવી તલાટી કમ મંત્રી, જેને આપણે પંચાયત તલાટી કહીએ છીએ, અને જુનિયર ક્લાર્ક, એ પરીક્ષાની જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે, તો એવા વિદ્યાર્થી મિત્રો કે જે GPSSB એટલે કે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ, એમના દ્વારા જે આયોજિત તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લાર્કની પરીક્ષાની તૈયારી કરે છે, તો એ વિદ્યાર્થી મિત્રોને છે હવે પરીક્ષા આડે 6 થી 7 મહિના, આશરે આમ 8એક મહિના જેવું છે રહ્યું છે. તો એમાં Time-Table છે એ જો કોઈ ગ્રેજ્યુએટ જે વિદ્યાર્થીએ પૂરું કર્યું હોય અથવા જે તૈયારી કરતા હોય, તો ભાઈ એ 6 થી તે 7 મહિના દરમિયાન એમને પરીક્ષા પાસ કરવા માટે યોગ્ય માર્ગદર્શન, યોગ્ય Time-Table, કઈ રીતના વાંચન કઈ રીતના બનાવવું, એની આજે આપણે મસ્ત મજાની ચર્ચા છે એ કરવાના છીએ. ચલો, તો લેક્ચરની લિંક છે એ બધા વિદ્યાર્થી મિત્રો સુધી છે એ પહોંચાડી દેજો, શેર કરી દેજો. ચલો, good evening all of you. તો વિદ્યાર્થી મિત્રો, Time-Table ની અંદર શરૂઆત કરીએ એ પહેલા હું તમને અમુક નાના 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 પ્રશ્નો પૂછું. શું તમે આવા તમારા જે જીવન છે એની અંદર આવા પ્રશ્નોનો સામનો કરો છો ખરા? એ મને જવાબ દેજો. જો પ્રશ્ન નંબર છે ને 1 તમારી સમક્ષ છે, હું પૂછું કે ભાઈ હું રોજ અભ્યાસ કેમ નથી કરી શકતો? થાય ને આવો પ્રશ્ન? બીજો તમને પ્રશ્ન એવો થતો કે હું ભાઈ વાતોને કેમ ટાળતો રહું છું, કે ભાઈ આજ કરીશ, કાલ કરીશ, પરમ દિવસે વંચાઈ જશે, આજનું કામ છે હું કાલ ઉપર છે ઠેલવું છું. તો આ વસ્તુ કઈ રીતના થતી હોય છે? વાંચવા માટે Time-Table કેમ બનાવવું? બરાબર, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો છે મેઇન પ્રશ્ન, ગૂઢ પ્રશ્ન આ હોય કે ભાઈ વાંચવા માટે છે મારે Time-Table કેમ બનાવવું, કે ભાઈ કેમ હું એક વિષય હાથમાં લઉં છું તો એ વિષય છે પાછું ચોપડી છે બંધ કરીને પાછું છે એ મારા મોબાઈલની અંદર કામે લાગી જાઉં છું અથવા બીજા કોઈ અન્ય ઇતર પ્રવૃત્તિની અંદર લાગી જાઉં છું. મારે Time-Table કેમ બનાવવું? મોસ્ટ જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હોય ને એની અંદર જે નડતો હોય ને શત્રુ, તો કે આ વાંચન કે ભણતા સમયે આવતા વિઘ્નો એટલે કે ડિસ્ટ્રેક્શન્સને કેમ દૂર કરવા. બરોબર, તમે જે વાંચો છો તો મોબાઈલ તમે સાથે લઈને બેસતા હો, બરોબર, તો એ સમયે જે વિઘ્નો જે કહેવાય ને એટલે કે ડિસ્ટ્રેક્શન્સ, બરાબર, જેવા કે મોબાઈલની છે નોટિફિકેશન આવી, ઇન્સ્ટાની અંદર, વોટ્સએપની અંદર મેસેજ છે એ બ્લિંક થવો, તો આવા જે વિઘ્નો છે એને કેમ તમારે દૂર કરવા? આવા બધા મનની અંદર છે, તમારે મગજની અંદર છે આવા બધા પ્રશ્નો ચાલતા હોય. જેમ કે સોશિયલ મીડિયા અને અભ્યાસ વચ્ચે સંતુલન કેમ જાળવી શકું? એક બાજુ સોશિયલ મીડિયા છે, એક બાજુ છે તમારો અભ્યાસ છે. સમજાય છે? Hello hello all of you, hello. તો આ અભ્યાસ વચ્ચે કેમ જાળવવું? તો વિદ્યાર્થી મિત્રો, આવા બધા પ્રશ્નો થતા હોય ને હજી એક છે, મને મારા જીવનનો ગોલ, લક્ષ્ય છે કેમ મળતો નથી અને અભ્યાસ કરતી વખતે ધ્યાન કેન્દ્રિત કેમનું કરવું, બરાબર છે? ફોકસ કાહે નહીં હો રહા. આવા બધા છે ને મનની અંદર તમને ઘણા બધા પ્રશ્નો, જેમ કે નિષ્ફળતાનો સામનો કઈ રીતના કરવું. હમણાં રેવન્યુ તલાટીની પરીક્ષા ગઈ તો એને છે એ ઘણા વિદ્યાર્થી મિત્રોને છે માર્ક નથી થતા. ઓકે, જણાવો, મેં આઈસની બેચ લીધી છે. ચોક્કસ હાર્દિકભાઈ, ચોક્કસ. જય માતાજી, જય માતાજી. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો છે નિષ્ફળતાનો સામનો મળ્યો છે, એમ કે પોલીસ કોન્સ્ટેબલની એમાં થોડાક માર્ક હાટુ રહી ગયા છે, બરાબર? જય માતાજી. દૈનિક રૂટીન છે કેમનું પળાતું નથી, બરાબર? કે ભાઈ ડેઈલી જે રૂટીન છે એ કેમ પળાતું નથી? ડેઈલી આપણે આખે આપણું રૂટીન છે, નિત્યક્રમ છે, સવારે જાગીથી લઈને સાંજ સુધીમાં જે આપણું કર્મ કરીએ છીએ તો એ રૂટીન તમારું ફોલો કેમ નથી થતું? કંઈક ને કંઈક છે ડિસ્ટ્રેક્શન શું આડું આવી જાય છે. તો એના માટે છે એ આજે આપણે ભેગા થયા છીએ કે ભાઈ કઈ રીતે છે એ વાંચન કરવું અથવા આ ઓછા સમયની અંદર તમે કઈ રીતના વધુ તૈયારી કરી શકો, સૌથી વધારે છે અભ્યાસ કઈ રીતના કરી શકો છો. ઓકે, તો જય દ્વારકાધીશ, જય માતાજી. આ લેક્ચર છે અંત સુધી જોજો, તમને ખ્યાલ આવી જશે કે ભાઈ મારે કયા વેની અંદર છે તૈયારી કરવી. Okay, good evening. આ સવાલ પણ જો તમને મૂંઝવતા હોય તો આ મહત્વપૂર્ણ સેશન છે તમારા માટે છે. વિદ્યાર્થી મિત્રો, કહેવાય છે કે ભાઈ જો ઇન્સાન અપને આપ કો વશ મેં કર સકતા હૈ ઉસકે લીએ કોઈ ભી લક્ષ્ય બડા નહીં. તમે જ તમારા છે એ શત્રુ છો. જે વસ્તુ તમે ધારી છે એ જ વસ્તુ છે તમે કરી શકો છો. તમારું મન છે એ જ વસ્તુ છે કરી શકે છે. તમે જ તમને ખુદને જીતાડી પણ શકો છો, તમે જ તમને ખુદને છે હરાવી પણ શકો છો. તમારું મન એમ કહે છે કે ભાઈ આ વસ્તુ કરવા જેવી નથી, તો જો અને તમે એ વસ્તુ છે એ કરતા નથી તો પસ્તાવાનો વારો આવે છે. પણ તમારું મન છે અડગ હોય કે નહીં, મારે કોઈ પણ જોરે છે પરીક્ષા કે કોઈ પણ વસ્તુ છે મારે પાસ કરી નાખવી છે, તો તમારું મન જ એટલું મક્કમ થઈ જશે કે કોઈ પણ અડચણ છે નહીં આવે. આપણે એક નક્કી કર્યું કે ભાઈ આજે છે 100 પેજ વાંચવા જ છે, તો 100 પેજ વાંચો ને તો ત્યાં સુધી છે તમને વાંધો નહીં આવે. જો હંમેશા તમે જો એક વસ્તુ વિચારતા હો કે તમારે છે કોઈ મંદિરે ચાલીને જવાનું હોય તો જ્યાં સુધી છે એ મંદિરે ચાલીને જવાનું હોય અથવા ગઈ કાલે તમારે અથવા આવતીકાલે છે જવાનું હોય, તો જો તમે એમ કે મારે વહેલા જાગવાનું છે, મારે વહેલા જાગવાનું છે, એમ 3 થી 4 વાર છે તમારા મગજને કહો અથવા બીજા 2-3 વ્યક્તિને કહો, તો આની અંદર શું થશે ખબર છે? બીજા દિવસે છે તમારે અલાર્મની પહેલા છે તમે પોતે ઉઠી જશો એક એવા અંદેશામાં, કારણ કે મગજ છે એવું સિગ્નલ તમને મોકલે છે કે ભાઈ મારે નહીં, મારે વહેલા જાગવાનું છે, મારે વહેલા જાગવાનું છે. તો આનીથી ફાયદો શું થાય? તો કે તમારું મગજ છે ને એ એક્ટિવ કરી નાખ્યું તમને, બરાબર? તો આ જ વસ્તુ છે એ ખાસ છે એ વિદ્યાર્થી મિત્રો યાદ છે એ રાખજો કે જો ઇન્સાન અપને આપ કો વશ મેં કર સકતા હૈ ઉસકે લીએ કોઈ ભી લક્ષ્ય બડા નહીં. ખાસ છે યાદ રાખજો. Good evening, good evening all of ને જય ઠાકર.
એક મોહમ્મદ અલી કરીને છે, એ સારા એવા છે એ એથ્લેટ હતા. એમણે કીધું છે, "Champions aren't made in gyms", કે ભાઈ ચેમ્પિયન છે એ જીમની અંદર છે એ બનતા નથી, બરાબર? Champions are made from something they have deep inside them, a desire, કે ભાઈ ચેમ્પિયન છે એના અંદરથી બને છે કે જેની અંદર ડીપ એક છે એ એક ગૂઢ છે ડિઝાયર, એક આશા રહેલી છે, અ ડ્રીમ, કે એક સપનું રહેલું છે, અ વિઝન, કે એક છે એક દૃશ્ય રહેલું છે. They have to have the skill, કે ભાઈ એને છે એનું સ્કિલ છે જરૂરી છે, એન્ડ the will, બરાબર છે, કે આત્મવિશ્વાસ છે એના માટે જરૂરી છે. But the will must be stronger than the skill, કે ભાઈ એનું જે આત્મબળ છે એ એના સ્કિલ કરતા છે સ્ટ્રોંગર હોવું જોઈએ, તો છે એ ચેમ્પિયન છે બને છે. કે ભાઈ ચેમ્પિયન છે તો કઈ જીમ કરવાથી છે ચેમ્પિયન નથી થવાતું, પણ એનો will power છે એ મજબૂત હોય છે તો એના માટે છે એ જરૂરી છે. ઓકે, તો આ છે ને મોહમ્મદ અલીએ ખૂબ સરસ મજાનું વાક્ય કીધું હતું. તો જો આપણે વાત કરીએ તો કે ભાઈ આવનારી પંચાયત તલાટી, આવનારી પંચાયત તલાટી કે જેને આપણે ગ્રામ પંચાયત સેક્રેટરી કહીએ છીએ, અને મુખ્ય એક પરીક્ષા છે કે જેનું નામ છે જુનિયર ક્લાર્ક વહીવટ અને હિસાબ. આ નવેમ્બર 2025ની અંદર છે આ જુનિયર ક્લાર્કની પરીક્ષા છે એ પ્રસિદ્ધ થવાનો સંભવિત માસ છે. આ GPSSB calendar છે રજૂ કરે છે પંચાયત પસંદગી મંડળ GPSSB. આ છે ને મોટા ભાગે જ્યારે કેલેન્ડર બહાર પાડતું હોય છે ત્યારે એનું હંમેશા નિશ્ચિત જ હોય છે, બરાબર? એટલે નવેમ્બર 2025ની અંદર છે આશરે 2500 કરતા વધારે છે જગ્યા આવવાની છે, બરાબર? પછી મે 2026ની અંદર પરીક્ષા છે લેવાઈ જશે, સંભવિત તારીખ, અને જૂનની અંદર છે તમને પરિણામ આપી દેશે. અને ગ્રામ પંચાયત સેક્રેટરી કે જે તલાટી કમ મંત્રી આપણે કહીએ છીએ, જાન્યુઆરી 2026ની અંદર છે એ આની નોટિફિકેશન બહાર પડશે. જુલાઈ 2026ની અંદર, એટલે કે જ્યારે આ જુનિયર ક્લાર્કની પરીક્ષા પૂરી થશે એવી જુલાઈની અંદર છે આની પરીક્ષા લેવાશે અને ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2026ની અંદર તમને છે એ પરિણામ આપશે. તો હવે એક વસ્તુ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કે આપને તૈયારી કરવા માટે આશરે 6 થી લઈને 8 મહિના મળ્યા છે. 6 થી લઈને 8 મહિના મળ્યા છે કે જે મોર ધેન ઇનફ છે કે તમે કોઈ પણ પરીક્ષા છે એ તમે પાસ કરી શકો છો, બરાબર છે? કોઈ પણ પરીક્ષા છે તમે ઇન્ટેન્સિવ જો તમારું રીડિંગ હોય કે તમારું દીર્ઘ છે જો રીડિંગ હોય તો તમે પાસ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. અને બંનેનો, તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લાર્ક બંનેનો જો આપણે અભ્યાસક્રમ કે જેને આપણે શું કહીએ છીએ, તમારી ભાષામાં આપણે કહીએ, ઇંગ્લિશ બધાને આવડે છે એટલે સિલેબસ કહીએ, બરાબર? સિલેબસ કહીએ તો સિલેબસ શું છે? તો કે બધાની અંદર સેમ છે વિદ્યાર્થી મિત્રો. સામાન્ય જ્ઞાન જેને આપણે કહીએ છીએ જીકે અથવા એને જનરલ નોલેજ છે કહી શકીએ, કેટલું છે? તો કે 70 માર્કનું છે. હવે આની અંદર છે કેટલા? તો કે તમામ પ્રકારના જે વિષય આવી જતા હોય છે સામાન્ય જ્ઞાનની અંદર. ઓકે, ગુજરાતી વ્યાકરણ છે કેટલા માર્કનું છે? તો કે 20 માર્કનું છે. ઓકે, અંગ્રેજી ભાષા અને વ્યાકરણ કેટલા માર્કનું છે? ઇંગ્લિશ ગ્રામર અને લેંગ્વેજ 20 માર્કનું છે અને સામાન્ય ગણિત, તર્કશક્તિ અને ડીઆઈ ડેટા વિશ્લેષણ કેટલા છે? તો કે 40 માર્કનું છે. આમ ટોટલ કેટલા? 150 માર્ક છે અને 2 કલાક છે. એક જ પરીક્ષા છે, સિંગલ જ એક્ઝામ છે. એક તલાટી કમ મંત્રીની એક્ઝામ છે, એક જુનિયર ક્લાર્કની એક્ઝામ છે. બંનેની અંદર છે કોઈ પણ એક તમે પરીક્ષા આપો છો, બરાબર? એટલે કે જુનિયર ક્લાર્કની કોઈ એક પરીક્ષા આપો છો અને તલાટી કમ મંત્રીની એક પરીક્ષા આપો છો, તો સિંગલ એક્ઝામની અંદર છે તમારું રિઝલ્ટ આવે છે અને તમે પાસ થઈ જાઓ છો. આની અંદર કોઈ પણ પ્રકારની છે એ પ્રિલિમ્સ કે મેન્સ નથી, ઓનલી એક પરીક્ષા છે પંચાયતની પસંદગી મંડળની અંદર. ઓકે, અને બંનેનો છે સિલેબસ કેવો છે? તો કે સરખો છે. એટલે તમારે છે બંનેની તૈયારી કરવાની છે. બંને જોબ છે એ the best job છે કે ભાઈ એની અંદર સામાન્ય જ્ઞાન 70 માર્કનું આવે તો એની અંદર શું શું આવી શકે? તો કે જો સામાન્ય જ્ઞાનની અંદર ભારત અને ગુજરાતનો ઇતિહાસ આવે છે, બરાબર? ભારત અને ગુજરાતનું ભૌગોલિક જ્ઞાન આવે છે, એટલે કે આપણે ભૂગોળ કહીએ. ભારતીય રાજ્ય વ્યવસ્થા અને ભારતનું બંધારણ છે તો એ આવે છે આની અંદર. ગુજરાત રાજ્ય અને કેન્દ્ર સરકારની કલ્યાણકારી જે યોજનાઓ છે આવે છે આની અંદર. પંચાયતી રાજ છે એનું મહત્વ રહેલું હોય છે. ઓકે, એવી જ રીતના સામાન્ય વિજ્ઞાન, પર્યાવરણ અને માહિતી તથા સંચાર ટેકનોલોજી, જેને આપણે ICT કહીએ. ઓકે, એક ઇન્ટરનેટનો અથવા નેટવર્કનો એક ભાગ છે. અને ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે એ આની અંદર આવે છે. ત્યારબાદ રમતગમત આવે છે, આ વસ્તુ છે પૂછાયેલી છે. પંચાયતી રાજ છે એ આની અંદર આવે છે, કારણ કે પંચાયત વિભાગની ભરતી છે અને પંચાયતી રાજ ન હોય એવું ના બને. ઓકે, ભારતીય અર્થતંત્ર અને આયોજન, બરાબર, કે જેને આપણે ઇકોનોમિક્સ કહીએ છીએ, અર્થશાસ્ત્ર અને એનું પ્લાનિંગ છે એટલે કે આયોજન કહીએ છીએ. અને મહત્વનો રોલ ભજવે એવું શું છે? તો કે CA, બરાબર, કરંટ અફેર્સ. કરંટ અફેર્સ, આ કરંટ અફેર્સ છે એ પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય છે, બરાબર? એટલે કે આપણા રાજ્યનું છે, દેશનું છે અને આંતરરાષ્ટ્રીય મહત્વનું કરંટ અફેર્સ છે. આના કેટલા માર્ક છે વિદ્યાર્થી મિત્રો? તો કે ટોટલ 70 માર્ક છે. કેટલા માર્ક છે? 70 માર્ક છે. 70 માર્કની અંદર તમારે આ કવર કરવાનું છે, બરાબર? અને બાકીનું જે ગુજરાતી વ્યાકરણ છે કેટલા માર્કનું છે? તો કે 20 માર્કનું છે. આની અંદર સંધિ, છંદ, અલંકાર, સમાસ. પછી ગુજરાતીની અંદર છે જો તમારે શબ્દ ભંડોળ છે તો આખે આખું શબ્દ ભંડોળ છે તમારે કરવું જોઈએ. અંગ્રેજી ભાષા અને વ્યાકરણની અંદર છે તમામ જે મેઇન મેઇન ચેપ્ટર્સ છે, જેમ કે ટેન્સીસ છે, એક્ટિવ પેસિવ છે, નેરેશન છે એટલે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે અને એની વોકેબ્લરી. પછી સામાન્ય ગણિત, તર્કશક્તિ એટલે કે રિઝનિંગ અને ડીએ ડેટા વિશ્લેષણ એ પણ 40 માર્કનું છે. એટલે આ તમારે ખાસ યાદ રાખવાનું છે. ક્લિયર છે? તો આ બધી વસ્તુ છે ને એ તમારે, અને 0.25નું નેગેટિવ માર્કિંગ છે. તો જો જેમ નદી પર બાંધવામાં આવેલ બંધ, એટલે કે જેને આપણે ડેમ કહીએ છીએ, એના દ્વારા જળ પ્રવાહની શક્તિનો છે શું થાય છે? તો કે પાણી કેટલું બધું આવે છે, પાણી છે ડેમની અંદર છે એ ઘણો બધો છે ઉપરવાસથી છે પ્રવાહ આવતો હોય, તો એ ડેમ શું કરે છે? તો કે પાણી છે એનું સંરક્ષણ કરે છે, સંગ્રહે છે. તો એનો શક્તિનો રચનાત્મક ઉપયોગ જો એનો કરી શકે છે પાણીની શક્તિનો, એમ આપણી જો સેલ્ફ ડિસિપ્લિન હોય ને, બરાબર, એટલે કે જેને આપણે કહીએ છીએ સ્વયં શિસ્ત, તો એના દ્વારા માનવીની અસાધારણ શક્તિઓને છે તમે કામ લગાડી શકો છો. એટલે તમે છે કોઈ ના માન્યું હોય એવું છે તમને પરિણામ છે આની અંદર મળી શકે છે વિદ્યાર્થી મિત્રો. તો આની અંદર છે મુખ્ય હવે એ વિદ્યાર્થી મિત્રોને જે ચર્ચા કરી હતી એ પ્રમાણે Time-Table છે એ કેમ બનાવવું, બરાબર, જેને આપણે Time-Table કહીએ. Time-Table છે એ કેમ બનાવવું? તો જો કોઈ વિદ્યાર્થી મિત્રો જુનિયર ક્લાર્ક અને તલાટી કમ મંત્રીની જો તૈયારી કરતા હો તો ઓછામાં ઓછું એને 8 થી 10 કલાકનું વાંચન છે જોઈએ. હું ઓછામાં ઓછું કહું છું, વધીને તમે 6 થી 8 કલાક છે કરી શકો છો. પછી કોઈ ભણતા હોય, કોઈ બહેનો છે, ગૃહિણીઓ હોય, અથવા છે કોઈ ભાઈઓ બહેનો છે એ વર્ક ફ્રોમ હોમ કરતા હોય, અથવા છે વર્ક કરતા હોય, કામ કરતા કરતા જો તૈયારી કરતા હોય, તો એવા મિત્રોને છે એ Time-Table કેમ બનાવી શકાય? તો વિદ્યાર્થી મિત્રો જો હરેકને છે આપણા જીવનની અંદર છે બધાને દિવસમાં કેટલા છે? તો કે 24 કલાક છે. તમારા માટે પણ સેમ છે, મારા માટે પણ સેમ છે, બરાબર. બધાને છે જીવનની અંદર છે 24 કલાક આપેલા હોય, તો આ 24 કલાક છે ને એને વિદ્યાર્થી મિત્રો તમારે 3 ભાગની અંદર વહેંચી દેવાના છે. કેટલા ભાગની અંદર છે? 3 ભાગની અંદર વહેંચી દેવાના છે. એક ભાગને આપણે અહીંયા કાઢી જ દઈએ 8 કલાકનો. આ 8 કલાક છે તમારે શું લેવાનું? તો કે પ્રોપર સ્લીપ લેવાની, કે જેને આપણે ઊંઘ કહીએ. 8 કલાક તમારે સૂઈ જ જવાનું. બીજું કોઈ પણ પ્રકારનું છે એ તમારું મન જો જાગૃત હશે, તમારું મન જો સારું હશે તો પરીક્ષાની અંદર છે તમને ક્યારેય ટેન્શન નહીં આવે, કોઈ સ્ટ્રેસ નહીં આવે. એટલે 8 કલાક છે તમારા શરીરને આરામ આપી દેવાનો, બરાબર છે. અમુક લોકો પાછા 14 કલાક આરામ આપે, એટલે એટલો નકરો આરામ એ પાછો નથી કરવાનો. ઓકે, 8 કલાક છે એની અંદર તમે તમારા જે દૈનિક જીવનની જે જમવાનું છે, ખાવા પીવાનું છે, એવી બધી છે ક્રિયા કરી શકો છો, કોઈ પણ પ્રકારની છે એ તમને જે યોગ્ય લાગે છે, બરાબર. પણ આ જે 8 કલાક છે, આ જે 8 કલાક છે એને તમે આપો રીડિંગમાં. કોને આપો? રીડિંગમાં આપો. આની અંદર છે તમે જોબ પણ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો, બરાબર. પછી વાત તમે 10 કલાકની 8 કલાકની જોબ હોય તો 2 કલાક તમે અન્ય કોઈ વસ્તુમાં ફાળવી શકો છો, બરાબર. પણ આ કલાક છે એ તમારે 8 કલાક છે રીડિંગમાં ફાળવો, કોઈ સારી વસ્તુ છે એ લર્નિંગમાં ફાળવો, બરાબર. કોઈ વસ્તુ છે એ લર્નિંગમાં ફાળવો. આને છે તમારે શેમાં ફાળવો? તો કે અભ્યાસમાં ફાળવો. આ જે 8 કલાક છે એ તમારું ગેમ ચેન્જર છે એ તમારું સાબિત થશે. અને આ જે 8 કલાક છે એની તમે કઈ રીતના યુઝ કરી શકો, યુટિલાઇઝ કરી શકો, તો આની અંદર છે એ તમને દેખાડું કે ભાઈ સવારે છે એ તમે જ્યારે ઉઠો ત્યારે તમારું જે દૈનિક કાર્ય પતાવીને તમે જે કોઈ નવો વિષય છે અથવા કોઈ જીકેનું જે ટોપિક છે તમારે જાણવા માંગતા હો તો ત્યાંથી છે તમારે અવશ્યપણે છે શરૂઆત કરવી જોઈએ વિદ્યાર્થી મિત્રો. ઓકે, એટલે સવારે કોઈ નવો વિષય છે ઓછામાં ઓછો છે એ જીકે કે જેને આપણે કહીએ જનરલ નોલેજ, ઓછામાં ઓછી છે 2 થી 3 કલાક છે એને ફાળવવી જોઈએ. 2 કલાક છે તમારે એને ફાળવવી જોઈએ, બરાબર. સવારે જો તમે 8 વાગ્યા સુધી જાગી જાઓ તો 8 વાગે આપણો સરસ મજાનો જીકેની જમાવટ નામનો છે એ લેક્ચર સિરીઝ આપણે ચાલે છે. તો સવારે 8 વાગે છે જીકેની જમાવટ છે, સવારે 8 વાગે આવી જવાનું. રોજ અવનવા છે એ મુદ્દા આવતા હોય ને તમારું જીકે છે એ મસ્ત મજાનું તૈયાર થઈ જાય. તો સવારે છે ને તમારે નવો વિષય તરીકે જીકે ને છે પકડવાનો, કારણ કે એનો ગુણભાર કેટલો છે તો કે 70 માર્કનો ગુણભાર છે. કેટલો છે? 70 માર્ક છે એનો ગુણભાર છે વિદ્યાર્થી મિત્રો. આ તમે છે ને ખાસ યાદ રાખજો. ઓકે, અને બપોરનો જો સમય થાય, બપોરનો સમય થાય, બરાબર, આમ તો બધાને સુવાનો સમય થાય, પણ એની અંદર તમે પ્રોડક્ટિવિટી વધારી શકો તો આની અંદર છે તમારે બપોરના સમયે છે ગણિત અને રિઝનિંગને ફરજિયાત રાખવાના. ગણિત અને રિઝનિંગ છે એના તમારે દૈનિક છે એ તમારે ડેઇલી બેસિસ ઉપર છે 2 થી 3 કલાક તો આને આપી દેવાના. 2 થી 3 કલાક કેટલા? તો કે આને પણ તમારે કેટલા કલાક આપવાના? 2 કલાક. આ 2 કલાકની અંદર છે તમે શું કરી શકો છો? તો કે આ 2 કલાકની અંદર બંનેના એક એક ટોપિકના 15 થી 20 દાખલા છે એ તમારે આના ગણી શકો છો. ડેઈલી એક એક ટોપિક જો તમે આપો ને તો 15 થી તે 20 દાખલા છે એ તમે આના ગણી શકો છો. જેનાથી શું થશે? તો કે આ ગણિત રિઝનિંગ છે કેવું છે? તો કે નિયમિત રીતે છે એ આનું દાખલાનું છે એ રિવિઝન કરવાનો સમય છે, પુનરાવર્તન કરવાનો સમય છે. ડેઈલી જો તમે ગણશો તો તમારી પરીક્ષાની અંદર છે એ ઝડપ છે એ આવી જશે. કારણ કે આની અંદર કેવું થાય સામાન્ય રીતે આ રેવન્યુ તલાટીની અંદર છે કે હમણાં આ તાજેતરની અંદર છે ઘણી બધી બીજી પરીક્ષા કે કૃષિ યુનિવર્સિટીમાં, તો એની અંદર છે છોકરાઓને ટાઈમ ઘટ્યો હતો. ઓકે, તો એને આવડતું હતું પણ ટાઈમ ઘટ્યો હતો. તો આની અંદર છે એ મેથ્સ રિઝનિંગની અંદર time management is the important key. તો ટાઈમ મેનેજમેન્ટ છે આની અંદર ખૂબ મહત્વનું છે. તો ડેઈલી તમારે 2 કલાક છે આ બપોરે એને આપવું જોઈએ. હવે વાત કરીએ આપણે સાંજે. એ તમે જમવાનો બધો બ્રેક છે તમારી રીતના લખી નાખજો, બરાબર છે. સાંજે છે તમે શું કરી શકો? તો કે કરંટ અફેર્સ છે તમારે કરવું જોઈએ, બરાબર. કરંટ અફેર્સ છે એ તમારે સાંજે કરવું જોઈએ, બરાબર છે. 2-1 કલાક છે તમે એને આપી શકો. અને રાત્રિના સમયે તમે આખા દિવસ દરમિયાન છે જે વસ્તુ કરી છે એનું તમારે રિવિઝન કરવાનું છે અને ભાષાના સબ્જેક્ટ પકડવાના છે. શું? ભાષાના સબ્જેક્ટ જેવા કે ઇંગ્લિશ અને ગુજરાતી, બરાબર. ઇંગ્લિશ અને ગુજરાતી આ દૈનિક બેસિસ ઉપર કરવાનું છે ભાઈ, ઇંગ્લિશ અને ગુજરાતી. આની અંદર શું છે? તો કે તમે વ્યાકરણના છે એ રોજ એક એક ટોપિક લેતા જશો, બરોબર. કારણ કે બંને છે એ શું છે? તો કે વ્યાકરણ અને બંને છે કેના બેઝ છે? તો કે નિયમ બેઝ છે. બંનેની અંદર રૂલ આવેલા છે, તો વ્યાકરણના નિયમ છે, તો એ પ્રમાણે કરવાનું છે. અને આની અંદર બોનસ પોઈન્ટ તમારે ખાસ યાદ રાખવાનું છે કે તમારે ડેઇલી ટુ ડેઇલી છે એ વોકેબ કરતા જવાની છે. આ તમારું કી છે. વોકેબ એની અંદર પછી ઇંગ્લિશની વોકેબ આવી જાય અને આની અંદર છે ગુજરાતીનું શબ્દ ભંડોળ પણ આવી જતું હોય છે.
પાઠ્યપુસ્તકનું લ્યો તો the best છે, બરાબર? તો આની અંદર છે તમે બાકીના છે એ કરંટ અફેર્સની અંદર 2 થી 3 કલાક તમે આપો છો, 2 કલાક આથી 2 ને 2 કેટલી થઈ? તો કે 4 કલાક છે. ભાષાની અંદર 2 કલાક આપો છો અને 1 કલાક છે એ આશરે તમે આખે આખા દિવસની અંદર જે વર્ક કર્યા છે તો એની અંદર 1 કલાક છે ફરજિયાત આખા દિવસનું તમે રિવિઝન કરો. ઓકે, આ છે એ બધું શું છે? તો કે તમે છે એ આખે આખું છે એ વિદ્યાર્થી મિત્રો આખે આખું આનું રિવિઝન કરો. આખા દિવસ દરમિયાન જે જે વસ્તુ કરો છો એનું શું કરો છો? તો કે આખા દિવસ દરમિયાન છે તમે આનું રિવિઝન કરો, બરાબર? અને અઠવાડિયા દરમિયાન, બરાબર, આખો તમારે જ્યારે કે રવિવાર આવે અથવા કોઈ શનિવારનું એન્ડિંગ હોય તો આખા દિવસનું, આખા અઠવાડિયાનું જે તમે ભણ્યા છો તો એનું છે તમારે રિવિઝન છે ફરજિયાતપણે છે કરવું જોઈએ, બરાબર? આ વસ્તુ છે તમારે ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખવા જેવી છે કે સવારે છે તમારે કોઈ નવો વિષય પકડવાનો, કારણ કે સવારે છે આપણે જાગેલા હોઈએ તો એકદમ ફ્રેશ છે, એકદમ શાંત ચિત્ત હોય તો એની અંદર છે તમે જીકે એટલે કે કોઈ નવી વસ્તુ છે તમે ગ્રાસ્પ કરી શકશો, તમારા મગજની અંદર ઉતારી શકશો અને તમને યાદ પણ વધારે રહેશે. ઓકે, અને બપોરે છે તમે શું કરો? તો કે સામાન્ય રીતે જો બપોરે છે તમને ન ગમતો વિષય લ્યો ને તો એ તમને પરાણે પ્રિય થવા મળે, બરોબર? તો એક તો ઊંઘ છે એનો ડર જતો રહેશે અને બીજું શું, ગણિત અને રિઝનિંગ છે તમે લેશો તો ગણિતની અંદર થશે અને મોજ થશે, બરાબર? તમે જો ફ્રેશર હો ને એટલી જ વાત કરું છું, બરાબર, કે આ વસ્તુ છે તમે ઇમ્પ્લિમેન્ટ કરો છો, ઓકે, તો એની અંદર થશે. બાકી સાંજે છે તમારે એવરી ટાઈમ કરંટ અફેર. જો સવારે તમારે જીકે ભણવું હોય ને તો સવારે છે 8 વાગે આપણે જીકે ની જમાવટ નામનો જે લેક્ચર છે સિરીઝ આપણે વહેલી સવારે શરૂ કરી છે, 8 વાગે છે તમારે આવી જવાનું છે. અને રાત્રે આપણું ડેઇલી 9 વાગે છે કરંટ અફેર્સ આપણું ice rajkotનું આવે જ છે, એની અંદર કોઈ ટેન્શન છે નહીં. ક્લિયર છે? ત્યારબાદ રાત્રિની જે ભાષા ઇંગ્લિશ અને ગુજરાતીની મેં તમને વાત કરી તો ડેઇલી છે એ વ્યાકરણના નિયમ કરતા જાઓ અથવા ગુજરાતીની અંદર રિવિઝન છે એક એક ટોપિકનું કરતા જાઓ, સાથોસાથ વોકેબ્લરી જો તમે કરતા જાઓ તો તમારે ફાયદો એ થશે કે વોકેબ્લરી જો તમારું જેટલું મજબૂત થશે એમ પરીક્ષાની અંદર છે એ તમારે માર્ક આવવાના ચાન્સીસ વધારે રહેશે પૂરામાંથી પૂરા. કારણ કે સામાન્ય રીતે ભાષાની અંદર કેવું હોય કે ભાઈ 20 માર્કનું છે એ તમને પ્રશ્ન પૂછે તો એની અંદર છે 8 કા 9 માર્કનું વોકેબ્લરી પૂછે, જે આપણે અડતા જ નથી. સામાન્ય રીતે આપણે છે એ ઈ કરી નાખીએ, બરાબર છે, આપણે છે મેદાનમાંથી છે નીકળી જઈએ. તો એ છે એ શું થાય તો કે મેરિટમાં અપ લાવવા માટે છે આ વસ્તુ ખૂબ જરૂરી છે. ઓકે, સમજાય છે? તો આ વસ્તુ તમારે ખાસ છે યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. અને આખું મંથ વાઇઝ જ છે એ તમારે આની અંદર સરસ મજાનું એ તમને કહું છું કે આ વસ્તુ ખાસ યાદ રાખજો અને પકડીને રાખજો, પરીક્ષાની અંદર છે ખૂબ મહત્વનું છે, બરાબર છે. તમારે સ્ક્રીનશોટ કદાચ પાડવો હોય તો જોઈ લેજો, બરાબર. હા, ઓકે, અને સાથોસાથ તમારે છે એ ઇન્ટેન્સિવ રીડિંગ કરવાનું. પરીક્ષાની અંદર છે આડે તમારે કેટલા મહિના રહ્યા છે? તો કે 7થી લઈને 8 મહિના રહ્યા હોય પરીક્ષાને આડે, બરાબર? હવે જો આપણે જૂન મહિના, જુલાઈ મહિના સુધી ચાલીને હાલે તો 7થી તે 8 મહિના રહ્યા હોય, તો પહેલા જે 1, 2 અને 3, એટલે કે પહેલા જે મહિના છે, પહેલા 3 મહિના છે, એ તમારે આખે આખું છે એ સમગ્ર સિલેબસ છે એને પૂરો કરવો જોઈએ. સમગ્ર સિલેબસ છે એને પૂરો કરવો જોઈએ, વ્યવસ્થિત રીતે શાંતિથી વાંચવો જોઈએ. બીજા 3 મહિના છે તો એની અંદર તમારે ઇન્ટેન્સિવ રીડિંગ છે કરવું જોઈએ અને સાથોસાથ છે એ રિવિઝન કરવું જોઈએ કે જેનાથી સિલેબસ આખે આખું પતી જાય, બરાબર? અને ત્યારબાદના જે 2 મહિના રહ્યા છે તો એ 2 મહિના દરમિયાન જે રિવિઝન પ્લસ છે એ મોક ટેસ્ટ, બરાબર? રિવિઝન પ્લસ મોક ટેસ્ટ અને તમે જે શોર્ટ નોટ બનાવી હોય એનો જ અભ્યાસ છે તમારે કરવાનો છે, બરાબર? આ મહિના છે તમારા ગેમ ચેન્જર હશે, પણ આ તમારો બેઝ છે, તમારો પાયો છે, આ 6 મહિના બાંધશે. ઓકે, તો આ છે તમારો બેઝ છે, આ 6 મહિના છે એ તમારા બાંધશે. તો આ વસ્તુ છે તમારે ખૂબ જરૂરી છે. ઓકે, તો આ વસ્તુ છે એને જો તમે ફોલો કરશો તો ખાસ છે એ તમને આનો ફાયદો થશે વિદ્યાર્થી મિત્રો. એટલે આ વસ્તુ છે એ જો તમારે અમારી સાથે જો તમારે આવી જ રીતના છે એ ઇન્ટેન્સિવલી જો મહેનત કરવાની જો તમારી ધગશ હોય, બરોબર, અને જો વ્યવસ્થિત રીતે તમારે તૈયારી કરવી હોય, તમે જુનિયર ક્લાર્કની તૈયારી કરતા હો, તમે પંચાયત તલાટીની કરતા હો, તમે ફોરેસ્ટની તૈયારી કરતા હો, તમે પીએસઆઈ, આઈધર પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરતા હો, તો એના માટે છે એ વિદ્યાર્થી મિત્રો અમે આપની માટે વિજેતા જનરલ બેચ છે એ લઈને આવ્યા છીએ કે જેનાથી તમે એસટીઆઈની તૈયારી કરો છો, CC A plus B, A group અને બી ગ્રુપની તૈયારી કરો છો, તલાટી કમ મંત્રીની તૈયારી કરો છો, જુનિયર ક્લાર્કની, ફોરેસ્ટની, પીએસઆઈની અને કોન્સ્ટેબલની. તો આ તમામ પરીક્ષા માટે છે આપણે એક લાઈવ બેચ લોન્ચ કરી છે વિદ્યાર્થી મિત્રો. એટલે કે એક બેચ જો તમે પરચેસ કરો છો તો એની અંદર છે આ જનરલ બેચ છે, એની અંદર તમારે તમામ, એટલે કે જો તમને દેખાય છે એ સાતે સાત પરીક્ષા છે એનો સિલેબસ છે કવર થઈ જશે. ઓકે, આ છે એ બેચની તમને વિશેષતાની વાત કરું તો કેટલા, તો કે 16 પ્લસ વિષય છે, એટલે કે તમારા જેટલા જે જુનિયર ક્લાર્ક આવી જાય છે, તલાટી આવી જાય છે, તમામ વિષય છે એની અંદર સમાવેશ થઈ જાય છે. ઓકે, આની કિંમત છે 4999 રૂપિયા છે. વેલિડિટી કેટલી છે? તો કે 2 વર્ષ સુધીની છે, એટલે કે 6 થી તે 7 મહિનાની અંદર છે સરસ મજાની તમારે અભ્યાસ થઈ જશે, બરાબર? ત્યારબાદ કોઈ પણ પરીક્ષા આવે 2 વર્ષ સુધી તો આ કોર્સનો તમને લાભ મળી શકશે, બરાબર? પણ આપણે વર્ષની અંદર છે નોકરીએ લાગી જવાનું છે. ઓકે, જેનાથી બીજી વાર આપણે છે કોઈ પણ વસ્તુ તૈયારી કરવાની જરૂર ના પડે. તો આની અંદર 400 થી વધુ કલાકના લાઈવ લેક્ચર ચાલે છે વિદ્યાર્થી મિત્રો. આની અંદર આવશે સવારે ડેઇલી 10 વાગે ડેમો લેક્ચર તમે આ બેચના જોઈ જ રહ્યા છો, બરાબર? નિષ્ણાત અને અનુભવી ફેકલ્ટી દ્વારા અભ્યાસ, 3 લેયર આની અંદર ટેસ્ટ આવશે, સરળ ભાષામાં પાયાથી પરીક્ષા લક્ષી અભ્યાસ અને ફેક્ટ ટુ કન્સેપ્ચ્યુઅલ અભ્યાસ કરાવવામાં આવશે. આ બેચ જો તમારે ખરીદવી હોય તો ice online application છે ડાઉનલોડ કરીને છે એ પ્લે સ્ટોરની અંદર તમે જઈ શકો છો અને આ બેચ છે એ તમે પરચેસ કરી શકો છો. અથવા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો 9377300111 0 ઉપર આપ કોલ કરીને તમે આવી શકો છો. ઓકે, હા, અપડેટેડ કન્ટેન્ટ જ છે મિસ્ટર નાગોરી. ઓકે, ચલો, આ આખે આખો નવી જ બેચ છે વિદ્યાર્થી મિત્રો, લાઈવ બેચ છે, વિજેતા જનરલ બેચ એને નામ આપ્યું છે. 16થી વધુ વિષયોનો અભ્યાસ છે વિદ્યાર્થી મિત્રો. આ ડિસ્કાઉન્ટ રેટ છે, એના માટે છેલ્લા 4 દિવસ બાકી છે. 4999ના કિંમતનો કોર્સ છે અને 2 વર્ષની આપને વેલિડિટી મળશે, એટલે કે લાઈવ છે એ તમે આખે આખું તમે જોઈ શકશો. ઓકે, એટલે તમે જો તૈયારી કરતા હો, બરાબર, આશરે તમે કોલેજ તમારે શરૂ હોય તો કોન્સ્ટેબલની જો તમારે તૈયારી કરવી હોય તો પણ તમે એની અંદર છે એ ભાગ છે એ લઈ શકો છો. Because अनुशासन यह है कि आप जो चाहते हैं और जो आप सबसे अधिक चाहते हैं उसके बीच चयन करना है, બરાબર. તો આ સેલ્ફ ડિસિપ્લિન છે વિદ્યાર્થી મિત્રો, એનું છે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બાકી જો આપનું કોઈ પણ પ્રશ્ન હોય એ આપ મને છે જણાવી શકો છો. ચલો, જય માતાજી ગૌપ્રેમી, આપના કોઈ પ્રશ્નો જણાવી શકો છો. બાકી મેં કીધું એમ કે ભાઈ તમારે છે એ રિવિઝન છે એ કરવું જોઈશે, બરાબર. તો સવારે છે એ 8 વાગે લેક્ચર સિરીઝ છે, કરંટ અફેર્સ તદ્દન ફ્રી છે આપણું આઈસનું. દર સોમવારે છે એ અઠવાડિક બેઝિસ ઉપર છે, એકદમ આખા ગુજરાતના વિદ્યાર્થી મિત્રો માટે તદ્દન ફ્રી છે. અને રાત્રે છે એ કરંટ અફેર્સના લેક્ચર છે અવિરતપણે ફ્રી છે. બાકી આખે આખો દિવસ યુટ્યુબની અંદર આપને છે એ કોઈ પણ જાતનું છે અધર એન્ટરટેનમેન્ટ વાળું નહીં પણ એજ્યુકેશન વાળું છે તમને કન્ટેન્ટ દરરોજ છે પીરસવામાં આવે છે. ડેઇલી લેક્ચર્સ હોય છે, 4 કરતા વધારે લેક્ચર્સ હોય છે કે એની અંદર ભણવા સિવાયની કોઈ બીજી બાબત થતી નથી. ઓકે, સો યુટ્યુબની અંદર જો આપને ભણવું હોય તો એના માટે પણ ફ્રી છે. પણ આ કેવું છે કે આની અંદર તમે એક એમ કહેવાય ને કે ઓફલાઈન ક્લાસની અંદર છે તમે ભણતા હો એવી અનુભૂતિ થાય અને તમે એક છે બેચ સાથે એ વિદ્યાર્થી મિત્રો આપણે એનો લઈશું કે તમને જે તકલીફ પડે છે કે ભાઈ Time-Table નો આપણે લેક્ચર છે એ જોઈ લીધો કે ભાઈ તકલીફ પડતી હતી કે ભાઈ Time-Table કઈ રીતના બનાવવું, પણ હવે છે એ કયા કયા પુસ્તકોનું વાંચન કરવું કે જે તમે શરૂઆતથી તમે જો વાંચી રહ્યા હો તો કયા કયા પુસ્તકો વાંચવા, કયા કયા ટોપિક કરવા, તો એના આગામી છે એ લેક્ચરની અંદર છે આપણે હું ફરીવાર આપની સમક્ષ હું લઈને આવીશ કે ભાઈ તમે જો તૈયારી કરતા હો, બરાબર, ચાહે તમે તલાટી કમ મંત્રીની કરતા હો કે તમે જુનિયર ક્લાર્કની તૈયારી કરતા હો તો એની અંદર તમારે કયા પુસ્તકો વાંચવા. ઓકે, તો એના માટે છે આપણે ફરીથી સરસ મજાનો એક લેક્ચર લઈને છે એ આપની સમક્ષ હું ઉપસ્થિત થઈશ, બરાબર. આજે છે આપણે Time-Table કઈ રીતના બનાવ્યું એ જોયું. ત્યારબાદ છે આગામી તબક્કાની અંદર છે એ હું વન બાય વન કેવા કેવા પુસ્તકોનું તમારે વાંચન કરવું જોઈએ, ઓથેન્ટિક સોર્સ છે એ કઈ રીતના લાવવું જોઈએ, તો એ વસ્તુ છે એ કહી દઈશ. મિસ્ટર નાગોરી અપડેટેડ કન્ટેન્ટનું હું કહી દઉં છું 100%. ઓકે, એ તમારો પ્રોબ્લેમ છે સોલ્વ થઈ જશે. ઓકે, ચલો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી રાખીએ છીએ. ટિલ then મળીશું કાલે સવારે 8 વાગે ફરી એકવાર. ત્યાં સુધી આપ મને રજા આપો. જય હિન્દ, જય ભારત.